બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. શું પૂછવું છે?
હવે સાહેબ, આપણે એમાં એવું છે,
હમ
અમે ત્રણ ભાઈ છે, બરાબર છે?
હમ
અમે જે તે સમયે મોટા ભાઈને વીસ વીઘા જમીન સત્તર અઢાર થી વીસ વર્ષ પહેલા લઈ દીધેલી અમે.
હમ
અને એમાં એ ટાઈમે અમે ઓલું અમારા વખાણ કરતા બોલો કે આ જગ્યાએ
તમે તમે કોણ છો આમાંથી? આ જમીન ખરીદનારા છો કે વેચનારાઓ છો? તમારા પપ્પાએ જમીન વેચી છે કે તમે લોકોએ જમીન ખરીદી છે? આમાં ત્રણ વસ્તુ છે. બે જણાના દસ્તાવેજ છે, એક વ્યક્તિ વેચનાર છે અને છોકરાઓએ દાવો કર્યો છે. આમાં તમે કોણ છો?
આ જે દાવો કર્યો છે ને એ મોટા ભાઈના છોકરાઓ છે.
મોટાભાઈના છોકરાઓએ દાવો કર્યો છે અને તમે શું છો આ પક્ષકારમાં?
હા, હે,
તો તમે શું છો આમાં?
અમે ખરીદનાર, મારા જે ખરીદનાર છે ને મારા સસરા થાય.
ઓકે ઓકે, સમજાઈ ગયો હવે. હાલો.
એટલે ટૂંકમાં અમારે અમારા ગામમાં અને અમે એને જે વીસ વીઘા જમીન હતી બીજા ગામે લઈ દીધી હતી.
હમ
એટલે અમે ત્યારે એવું કીધું કે ભાઈ, અહીંયા તારો કઈ ભાગ નહીં, આ જે છે તારું ને અહીંયા જે છે અમારું.
હમ સાંભળો, હું સમજી ગયો એ પણ તમને વાત કરું.
અલા
બાપુજી જેના થાય એને બાપાએ જમીન વેચી છે, લેનાર વ્યક્તિએ દસ્તાવેજ કરીને જમીન ખરીદી છે.
હા હા
હવે વેચનાર વ્યક્તિના છોકરાઓએ દાવો કર્યો છે.
હા,
વાત આમ જ છે ને?
વેચનાર વ્યક્તિના છોકરા દાવો કર્યો. હા
બસ, તો એનું કાંઈ ઉપસશે નહીં, ચિંતા ન કરો. તમને ખાલી હેરાન કરીએ કે એટલું. તમે બોનાફાઇડ પરચેઝર છો, તમે હેરાન થશો થોડા, ખરીદનારા હેરાન થશે, પણ છે બોનાફાઇડ પરચેઝર.
હા હા
ઓલા લોકોનું કાંઈ ઉપસશે નહીં, એના બાપા ઉપર દાવો કરે જે કરવું એ. જમીનમાં બોનાફાઇડ પરચેઝર જેને પૈસા ખર્ચ્યા છે એને હેરાન કરી શકે નહીં. આ તો કાયદામાં પ્રાવધાન છે એટલે એને કેસ દાખલ કર્યો છે. હા, એનું કાંઈ આવે નહીં, ટૂંકમાં ઉપાધિ નહીં કરવાની, ધક્કા ખાવાના ખાલી.
હા હા. એટલે એમાં એ તો ધક્કા ખાવાના. આજે તારીખ હતી અમારે બોર્ડની, એટલે એ લોકો હાજર નહોતા રહ્યા.
એ નો રીએ, ખોટા છે એટલે સામે વાળા હેરાન કરવાના રહ્યા, થાકીને બે પૈસા નાખે. આ બધું શું છે હવે, કૂતરાના રોટલા જેવું થઈ ગયું છે, સમજ્યા?
હા
હડ હડ કરે, આવે તો એકાદ બટકું લઈ જાય.
હા હા, આ ટૂંકમાં છે એવું જ.
સમજાઈ ગયું? હા હા.
એ લોકો સમાધાનનું કે ભાઈ સમાધાન કરો એમ.
થાકીને બિચારો ખરીદનારો તો શું કરે? એ કે લઈ જા બટકું રોટલો, બીજું શું કરે?
હમ.
એના જેવું છે. ઉપાધિ ન કરો, એમાં કાંઈ મોટી મેથી નહીં મારી લઈએ. હા, ના ના, હા,
નહીં ને, એટલે એમાં ટૂંકમાં એના પાછા બાપુ એટલે એના પપ્પા તે ઓફ થઈ ગયા છે.
કાંઈ વાંધો નહીં, જીવતા હોય તો ભલે, ઓફ થઈ ગયા હોય તો ભલે.
તો
કાયદેસર રીતે વેચનાર વ્યક્તિ જે છે એને મિલકત વેચી છે, ખરીદનારાએ પૈસા ખર્ચ્યા છે, બોનાફાઇડ પરચેઝર છે, એના હિતને નુકસાન થાય નહીં, ખાલી વારસદારો એને હેરાન કરી શકે સહમતિ ન લીધી હોય એટલે.
હા,
સમજાણું?
એટલે એના પપ્પાએ સહમતિ આપેલી પાછી.
પપ્પાએ આપ્યું, પણ આ ગગાઓ અહીંથી પેદા થયા ને એ જાયગા ને, એની સહમતિ ન હોય દસ્તાવેજમાં.
હા હા
સહમતિ હોય તો કેસ જ ન ઉભો રહીએ, તો તો પ્રાઇમા ફાઇસી કેસ કહેવાય.
હા હા,
સમજાણું? કાંઈ ચિંતા ન કરો, આ બધા કાનૂની શબ્દો સમજવાની જરૂર નથી. બોનાફાઇડ પરચેજ ને પ્રાઇમા કાંઈ ફાઇસી ને એવું કાંઈ ન સમજો તો કાંઈ નહીં, કે રમણીકભાઈ કીધું કે આમાં કાંઈ થાય નહીં.
નહીં ને, સારું સારું સાહેબ, આભાર તમારો.
હા હા, ભલે આવજો. હા.